એના હિસાબે ભાવમાં સીધો ત્રણસો ચારસો રૂપિયાનો ફેર પડે મણે વરસાદ એના હિસાબે.
આ માલ તમે અહીંયા ભરાવો છો ક્યાં અત્યારે? અહીંયા જીમમાં અહીંયા
સુરેન્દ્રનગરમાં.
વેક્સિન
આવી આવા મોદી સાહેબ જેવાને માએ જન્મ દીધો, ધન્યવાદ કહેવાય.
આભાર ખેડૂત ભાઈઓનો આભાર. આટલું આ સમજો છો, જાણો છો એટલે વધારે સારું કહેવાય.
વાત થઈ હતી, લાગણી થઈ હતી.
ખેડૂતોને મળવાનું થઈ જાય, ખેડૂતો મળવાનું થઈ જાય એ બંને.
મારે સાહેબ, મારે મોદી સાહેબ વિશે બોલવું કે અમારે
મોદી સાહેબ આવું કે આપશે તે પણ એમ કે હું જલ્દી વહેલા રીતે થોડુંક જલ્દી કંઈક નિર્ણય આવે ને તો ખેડૂત કંઈક બળમાં આવે ને કે હવે
થઈ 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 જશે. ના, એટલે જ કાલે મુખ્યમંત્રી સ્પેશિયલ જગ્યાએ કૃષિ મંત્રી.
વાવટા જે હવે ખેડૂત આના હિસાબે બધા આના ઉપર ખર્ચો ખર્ચો કરી આની આશા હોય છેલ્લે આ કોલ આવ્યો મોટામાં. હવે સાહેબ અત્યારે આવું થયું એટલે ખેડૂતો
એટલે ત્રીસ ચાલીસ વર્ષમાં પહેલી વખત આવું સળંગ વરસાદ આવ્યો.
હા આવો પહેલી વાર. સોલંકી સુરસંગભાઈ અગરસંગભાઈ, ગામ નાના કેરાળા. આજે મારી વાડીએ કે ભાઈ જે આપણા પ્રદેશ પ્રમુખ જે જગદીશભાઈ વિશ્વકર્મા આવી અને અમારી જે રજૂઆત સાંભળી, એમને બહુ એમને જે વાત અમે કીધી અહીં અમને બહુ આનંદ થયો કે અત્યાર સુધીમાં આવા કોઈ વ્યક્તિ અમારા રૂબરૂ આ મુલાકાત લીધી એટલે મને આનંદ થયો છે. અને અમારી વાત એમને જે અમે પાકને નુકસાન જે બધું કંઈ થયું છે એમને દેખાડ્યું રૂબરૂ, અને એમને જે સરકાર જે સહાય આપવાને એમણે કીધું છે, વાત તો સાંભળી છે કે સરકાર સહાય આપશે, પણ એ જે વહેલી તકે કરે એવી અમને બાંહેધારી આપી છે. એમનો બધાનો એ જગદીશભાઈનો ખૂબ ખૂબ આભાર
શું તમે રજૂઆત કરી?
કે ભાઈ અમારે જે આજે નુકસાની તો આ તો કે કુદરતી છે, બરોબર છે, આફત આ તો કોઈ સરકારનો કામ કોઈનો કોઈ વાંક કે ગુનો કોઈ દોષ કોઈ છે નહીં. નહીતર હમણાં કંઈ બીજું કંઈ બન્યું હોય તો કંઈક સરકારે આ ધ્યાન દેવું છે, આ ન થાય કે આ ન બને, પણ આ તો હવે આને કોણ કહેવા જવાના કુદરતને, આ તો કુદરતી આફત છે. અને આટલા વર્ષમાં પહેલાં કોઈ દી આવો, વીસ વર્ષ પહેલાં કોઈ દી આવો માવઠું કોઈ દી જોયું નથી. હવે આ જે બન્યું એ તો કુદરતી છે. હવે તોય આપણે બધા સરકારે જે વહેલા તકે એમને બાંહેધરી આપી છે કે ભાઈ આનો નિર્ણય અમે તાત્કાલિક લેશું અને તમને વળતર કંઈક આપશું. એ નુકસાન તો છે સાહેબ, નુકસાન તો આપ્યું છે, પચીસ ત્રીસ ટકા ઉપરનું નુકસાન છે.
કેવું નુકસાન છે અત્યારે?
ફતેહસિંહભાઈ રૂપસંગભાઈ ડોડિયા, નાના કેરાળા. નુકસાન વિશે વાત કરું ને તો મારો કપા ત્રણસો મણ થાય એવું હતું, અત્યારે દોઢસો મણ થાય અને એ મેં મજૂરને પચાસ મણ મજૂરને ભાગમાં આવ્યો ગયો તો સો મણ ગયો, તો સો મણમાં ખેડૂતનો ખર્ચો બધો, એટલે ખેડૂને હા પચાસ ટકા ઉપર નુકસાન છે અને એ ખેડૂને માર જ છે. એટલે સરકારની જે સહાય આપ કુદરતી કુદરત કોપે એમાં કોઈનું હાલે નહીં અને સરકારને આપણે વિનંતી કરવી જે આપણને મદદ કરે એટલું આપણે કહેવાનું છે. બીજું તો આમાં શું આપણે કહેવું તો? હા, બરોબર.
સરકારે અત્યારે જે મગફળી ટેકાના ભાવે લેવાની કરી છે એકસો ને પચીસ મણ, ગઈ વર્ષે તો બસો મણ મગફળી હતી અને અત્યારે તમે કહો એકસો ને પચીસ મણ લેવાની. અત્યારે બહુ વરસાદ પડવાથી ક્વોલિટી તો જાણે બગડી ગયેલી છે. એટલે ખેડૂત પાસે તો આશા ખેડૂતને કોઈને રાખવાની જ નહીં કે ક્વોલિટીવાળી મગફળી, ક્વોલિટીવાળી મગફળી ક્યાં છે અને જ્યાં જિલ્લામાં વરસાદ નથી થયો એટલે તમે કહો કે ક્વોલિટીવાળી મગફળી હોય. એટલે આ સરકારનું તદ્દન નાટક છે. અને સરકાર અમુકની બસો મણથી હવા હો મણ આવી, પંચોતેર મણ તો પાછી માંડી. એટલે આ ખેડૂતને કોઈને અત્યારે સરકાર માથે ભરોસો નથી. અને આ સરકાર એમ કહે છે અમે આપશું, મગફળી ખરીદશું. તમે વિચાર કરો, બનાસકાંઠામાં કેવડું પૂર આવ્યું હતું, મુખ્યમંત્રી રાત રોકાણ હતા, અહીંયા ખાલી ગાંઠિયાના પેકેટ દીધા ને હજી સુધી ખેડૂત અહીંયાના વાટ જોવે કે ગાંઠિયા ચારે ફરીને ખાવા આવે. એટલે ખેડૂતને આ સરકાર માથે ભરોસો જ નથી રહ્યો. અત્યારે સરકાર તદ્દન ખોટી વાતો કરે છે અને સર્વે કરવાનું. અત્યારે તમારા મંત્રી, ધારાસભ્ય, મુખ્યમંત્રી બધા જોઈ રહ્યા છે. હવે તમારે કોને પૂછવાનું છે? તમારું કોઈનું કંઈ હાલતું જ નથી એમાં. તમારું હાલતું ના હોય તો તમે બધા રાજીનામા દઈ દો ને ઘેરે વજાવ ને તો બીજા ધારાસભ્ય આવે ને એ જાહેરાત કરશે ખેડૂતને. અને તમારું પેકેજ અમારે જોતું જ નથી. પચીસ પચાસ હજાર દો ને, પચીસ પચાસ હજાર તો સરકારને ખેડૂતને કંઈ થાય એવું જ નથી. ડીઝલના નથી નીકળતા. તમે લવણની કોડે જાઓ ને તો સો રૂપિયા તો લોખંડના કિલોનો ભાવ છે. એટલે સરકાર ખેડૂતને ઉલ્લુ બનાવશે અને ઉલ્લુ કોઈ ખેડૂત બનતા નહીં. અમને અત્યારે જેટલા વાયદા દેવા એટલા દો. પાંચ પાંચ દીથી જો તમે કોઈ આજ કરે જાહેરાત કરવાના, કાલ કરવાના, અમારે તમારી રાત પેકેટ જોતું નથી. તમે સરકાર પાક ધિરાણ જ અમારું ખેડૂતનું માફ કરે તો જ અમારે ખેડૂતને વળતર મળે એવું છે, નકર ખેડૂતને કાંઈ પણ પોસાય એવું નથી. એટલે સરકારને અમારી નમ્ર વિનંતી કે હાથ જોડીને તમારે દેવું હોય તો દીજો, નકર આ સરકાર બે હજાર હતેવી નહીં તે પહેલાં સરકાર આખી ભાંગી દેવાની છે. અને ચો ધારાસભ્યો પાણીદાર છે, અમારે જોવું છે કે મુખ્યમંત્રી પાસે રજૂઆત કરે, ભલે દે નાદીનો પ્રશ્ન નથી કે તમે રજૂઆત તો કરો કે ખેડૂતને દેવા માફ કરો. અને જે જે દે ને એના નામ લખવાના છે અને જે નથી દેવાના ને એને ચૂંટણીમાં અમે પણ અહીંથી ખેડૂત બધા હરાબા જવાના છીએ. તમામ જિલ્લેથી ખેડૂતને કહેવાનું છે કે આ ધારાસભ્ય રહ્યો ને એ ગરદાર માણસ છે. આપણા કાજુ જેથી આપણે સંકટ આવ્યું હતું ને તેથી આપણા માટે એને માગણી નથી કરી કે તમે સીસી લોન માફ કરાવો, એટલે એને પાડી દેવાનો છે. એટલે અત્યારે જેટલા ધારાસભ્યને માગણી કરો એટલા કરે, ના કરે તો અમે જોવી છીએ અને લિસ્ટ બનાવી છીએ કે કેટલા કેટલા ભાજપના ધારાસભ્યો હોય, કોંગ્રેસના હોય કે આપના હોય, કોણે માગણી કરી છે એને જીતાબા જવાનું છે અને બીજાને પાડી દેવાના છે. તમને ચોખ્ખું કહું છું જાહેરમાં.
આ જે નુકસાની ગઈ છે એ નુકસાનીના પેકેજની જે જાહેરાત કરવાની હતી એ જાહેરાત હજી તમે કરતા નથી. ત્રણ દિવસથી મિટિંગ ઉપર મિટિંગ, મિટિંગ ઉપર મિટિંગ, મુખ્યમંત્રી મિટિંગ કરી રહ્યા છે, આમ છે તેમ છે, પણ એનો કોઈ જવાબ ખેડૂતો સુધી હજી પહોંચ્યો નથી કે ભાઈ તમે કઈ રીતની સહાય કરવાના છે. ખેડૂતોની માંગ એક જ છે કે સહાય અમારે જોતી નથી, તમે જે જે છે ને એ અમારી પાક ધિરાણની જે લોનો છે એ લોનો માફ કરવાની ખેડૂતોની માંગ એ જ છે. તમારા પચીસ પચાસ હજાર રૂપિયાને થી આ ખેડૂતોનું કોઈ દળદાર મટે એવું નથી. એટલે ખેડૂત આ માવઠાના મારથી સંપૂર્ણ રીતે પરાસ્ત થઈ ગયો છે, હવે ઊભા થઈ શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે પાક ધિરાણ લોન જે છે એ પાક ધિરાણ લોન લોનમાં તમે તાત્કાલિક એને તમે જાહેરાત કરો. બાકી આ જે મગફળી અત્યારે તમે જો બસો મણમાંથી ને એકસો પચીસ મણે આવતા હોય એ પ્રમાણે માલ નથી. તો અમારી માંગ એ છે કે તમે મિનિમમ બસો મણ મગફળી ખરીદી કરો અને જે ક્રાઇટેરિયા એના જે ક્રાઇટ છે કે જે એના નિયમો છે કે એકસો ચાલીસ ગ્રામ દાણાના, એના બદલે તમે એકસો ને ત્રીસ કરો તો જ આ ખેડૂતો. બાકી તમે આ ટેકાના ભાવે ખેડૂતો હાટે ખેડૂતો સાથે મોટામાં મોટી તમે રમત રમી રહ્યા છો અને આમાં આ ટેકાના ભાવથી ખેડૂતોને કોઈ પણ બાબતનો ફાયદો થવાનો નથી. અને સામે તમે પેકેજ જે છે એ પેકેજ તમારું અમારે કોઈ જોતું નથી. તમે પાક ધિરાણ જે લોન છે એ લોન માફ કરો એટલી જ ખેડૂતોની માંગ છે. અને ત્રીસ વર્ષમાં પહેલી વખત ખેડૂતોએ આ માંગણી કરી છે, નહીં કે તમારા પેકેજ તમે દર વર્ષે તમે પેકેજની વાત કરો છો પણ એમાં ખેડૂતોને કાંઈ પણ ફાયદો થતો નથી. બે હેક્ટરની મર્યાદામાં તમે આપો એ બે હેક્ટરની મર્યાદામાં ખેડૂત કોઈ પણ બે પાંદડે થાય એવું નથી. એટલે પાક ધિરાણ લોન માફ કરો એટલી જ અમારી વિનંતી છે. અને આ જે મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાની છે એમાં તમે બસો મણ કરો અને જે આ ક્રાઇટેરિયા છે એમાં એમાં તમે સુધારો કરો.